દિવાળી જેવા તહેવારોમાં સેવ વગર નાસ્તો અધૂરો છે. તો આજે આપણે બનાવવાના છે ચણાના લોટની તીખી સેવ અને એ પણ એકદમ પરફેક્ટ માપ સાથે, જે એકદમ ક્રિસ્પી બનશે. તો એના માટે આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને એની સાથે આપણે અડધી ચમચી મીઠું અને 3 ચમચી ચોખાનો લોટ લઈએ છીએ. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હિંગની સાથે એક પાવડું આપણે, એટલે કે 3 ચમચી જેટલું શીંગ તેલ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને નહીં ઢીલો કે નહીં કઠણ એવો મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બાંધી લઈશું અને ઉપરથી તેલથી એને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. અને લોટ છે એ બાંધવામાં થોડીક તકલીફ પડે, ચોટશે તો ત્યારે આપણે એમાં ચમચીથી ઉપયોગ કરશું અને તેલવાળા હાથ કરીશું એટલે લોટ છે એ નહીં ચોટે. ત્યારબાદ આપણે સેવ પાડવાના સંચાને ગ્રીસ કરી અને આ લોટ છે એની અંદર આપણે ભરી અને તેલ છે ને ફૂલ ગરમ આવવા દેવાનું છે. ફૂલ તેલ ગરમ થઈ જાય ને પછી ગેસની ફ્લેમ ધીમી કરી અને આ રીતે સેવ પાડી લેવાની છે. અને જે રીતે આપણે તીખી સેવ બનાવીએ છીએ ને એ જ રીતે આપણે સામાન્ય એટલે કે નોર્મલ સેવ પણ ચણાના લોટની બનાવી શકીએ. એમાં માત્ર આપણે લાલ મરચું નહીં ઉમેરીએ. તો આ રીતે એક વખત બબલ બેસી જાય તેલના એટલે સેવ છે એને પલટાવી લઈશું અને આપણી સેવ છે એ સરસ રીતે તળાઈ ગઈ છે. અને સેવ તળાઈ જાય એટલે આપણે એને ઝારાની મદદથી આ રીતે બહાર કાઢી અને તેલ છે એ થોડી વારમાં તે નીતરી જાય એના માટે ઝારાને આ રીતે ટેપ કરી અને જાળીની અંદર કાઢી લઈશું, જેથી તેલ છે એ નીચે નીતરી જાય પ્લેટની અંદર. તો આ રીતે આપણે સંચાની મદદથી બધા જ ઘાણવા છે એ કાઢી લઈશું અને 1 કપ ચણાનો લોટ છે ને એનાથી આપણે 4 વખત સંચાથી સેવ પાડી શકશું, એટલે 4 ગૂંચળા બનશે. એટલે 4 જણા માટે 2 દિવસ ચાલે ને એટલી સેવ બનશે. તો તમે પણ આ રીતે સેવ બનાવવાની ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો.